નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા 2025 માટે ધોરણ 12 ગુજરાતી વિષયની અંદર આજના વિડીયો અંદર આપણે હેતુલક્ષી પ્રશ્નો અને એ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને જવાબ સાથે તમને ગદ્ય અને પદ્યને આપવાના છે. જે ટૂંકા ટૂંકા પ્રશ્નો જે કહેવાય, ખાસ કરીને વિકલ્પો છે, એક એક વાક્યના છે, બરાબર, માગ્યા મુજબ છે અને બે બે ગુણના, એ તમને જવાબ સાથે આપવાનો પ્રયત્ન કરીશું. અને આ આઈએમપી પ્રશ્નોનો વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, જેમાં અરજી લેખન હોય, નિબંધ લેખન હોય અને મોટા પ્રશ્નો, એ પણ વિડીયો તમે જોઈ નાખજો. તો ચાલો તમારા સમય બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ અને આ વિડીયો જોવાથી તમારી તૈયારી પણ થશે, કારણ કે આપણે જવાબ સાથે તમને આપીએ છીએ. ચાલો અહીંયા પહેલું છે એમસીક્યુ, તો કે નરસિંહ મહેતાના મતે કોને ગરબડ કરી? તો નરસિંહ મહેતાના મતે ગ્રંથે ગરબડ કરી. વારંવાર પૂછેલો પ્રશ્ન છે. પછી સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો સમગ્ર બ્રહ્માંડમાં ઈશ્વર વ્યાપેલા છે. પછી ઈશ્વર દેવ બનીને ક્યાં બિરાજે છે? તો ઈશ્વર દેવ બનીને દેહમાં બિરાજે છે. આ ત્રણે ત્રણ પ્રશ્નો એવા છે કે જે વારંવાર પ્રશ્નો પરીક્ષામાં પૂછેલા છે એમસીક્યુ રૂપે. પછી નરસિંહ મહેતાને શ્રીહરિ ક્યાં દેખાય છે? તો નરસિંહ મહેતાને શ્રીહરિ ઉપરના તમામમાં દેખાય છે, એટલે કે દેહમાં પણ દેખાય છે, તત્વમાં પણ છે અને પવનમાં પણ છે. પછી કળીકાળ શેના ઉપર બેઠો છે? તો કળીકાળ મહિષ એટલે કે પાડા પર બેઠો છે. પછી સુરરાયે નરરાજાને આપેલ કમળનાળ કેટલા વર્ષ સુધી ન સુકાય તેવી હતી? તો લાખ વર્ષ સુધી ન સુકાય તેવી હતી. કળીકાળના હાથમાં શું છે? તો કળીકાળના હાથમાં લોખંડની તલવાર છે. પછી નળ રાજા કયા દેશનો રાજા હતો? નળ રાજા જે હતો એ નિષેધ દેશનો રાજા હતો. પછી ભવના અબોલા કાવ્યમાં પુત્રી કોને સંદેશ મોકલે છે? તો એના પિતાને સંદેશ મોકલે છે. પછી છેલ્લું દર્શનના લેખકનું નામ જણાવો તો જયંત કોઠારી આવશે. પછી ઓલિયાના ન્યાયને તમે કેવો ન્યાય કહેશો? તો ઓલિયાના ન્યાયને આપણે સાચો ન્યાય કહીશું. એના પછી ટૂંકા પ્રશ્નો છે કાવ્ય આધારિત, તો કે ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે કોણ ઓળખાય છે? તો નરસિંહ મહેતા છે. પછી અખિલ બ્રહ્માંડ કૃતિના કર્તાનું નામ શું છે? તો નરસિંહ મહેતા છે. પછી નરસિંહ મહેતાએ પ્રભાતિયા માટે કયો છંદ વાપર્યો છે? તો ઝૂલના છંદ વાપર્યો છે. અખિલ બ્રહ્માંડમાં કૃતિનું સાહિત્ય સ્વરૂપ શું છે? તો કે પદ છે. પછી અખિલ બ્રહ્માંડના કાવ્યના કવિ કોણ છે? તો નરસિંહ મહેતા છે. દમયંતી સ્વયંવર કૃતિનો સાહિત્ય પ્રકાર શું છે? તો આખ્યાન ખંડ છે. પછી મધ્યકાળમાં કવિ શિરોમણી તરીકે કોનું સન્માન પામ્યું છે? તો પ્રેમાનંદ સન્માન પામ્યા છે. દમયંતી સ્વયંવર કાવ્યના કવિનું નામ પ્રેમાનંદ છે. પછી પ્રેમાનંદે આખ્યાનોનું કથાવસ્તુ શામાંથી લીધું છે? તો પૌરાણિક ગ્રંથોમાંથી લીધું છે. ધના ભગતનું આખું નામ શું છે? તો ધના ભગતનું આખું નામ ધના કેશવ કાકડિયા હતું. પછી ધના ભગતની સમાધિ ક્યાં આવેલી છે? તો ભાવનગર જિલ્લામાં ધોળા મુકામે. રામબાણ કૃતિનો સાહિત્ય પ્રકાર પદ ભજન છે. રામબાણ કોને વાગ્યા હતા? તો રામબાણ ધ્રુવ અને પ્રહલાદને વાગ્યા હતા. પછી દયારામ રચિત કઈ ગરબી તમારા અભ્યાસક્રમમાં આવે છે? તો શ્યામ રંગ સમીપે આવે છે. પછી ભવના અબોલા કૃતિનો સાહિત્ય પ્રકાર શું છે? તો એનો સાહિત્ય પ્રકાર લોકગીત છે. ઉર્મિલા કાવ્યના કવિ કોણ છે? તો ઉર્મિલા કાવ્યના કવિ દામોદરદાસ ખુશાલદાસ બોટાદકર છે. પછી કવિ બોટાદકરનું આખું નામ શું છે? તો કવિ દામોદરદાસ ખુશાલદાસ બોટાદકર છે. પછી પતિએ પીઠ કીધી ને દહીતી દેખતી રહી આ કાવ્ય પંક્તિ કયા કાવ્યની છે? તો ઉર્મિલા કાવ્યની છે. પછી ઉર્મિલા કાવ્યનું સાહિત્ય સ્વરૂપ કયું છે? તો કે ખંડ કાવ્ય છે. પછી છેલ્લું દર્શન કાવ્યનો પ્રકાર જણાવો, તો એનું પ્રકાર છે સોનેટ છે, ખાસ યાદ રાખજો. એના પછી જોઈએ તો છેલ્લું દર્શન કાવ્યના કવિનું ઉપનામ શું છે? તો એનું ઉપનામ છે શેષ, બરાબર. પછી છેલ્લું દર્શન કાવ્યનો આસ્વાદ કોને કરાવ્યો છે? તો આસ્વાદ અષ્ટાદશી કરાવ્યો છે. પછી જુઓ કાવ્યના કવિ કોણ છે? તો એ કવિ શ્યામ સાધુ છે. અને યાયાવરી કાવ્ય સંગ્રહ કોનો છે? તો યાયાવરી કાવ્ય સંગ્રહ શ્યામ સાધુનો છે અને એમાંથી જ જુઓ કાવ્ય લેવામાં આવેલું છે. એટલે કે યાયાવરી જે છે એ પ્રથમ ગઝલ સંગ્રહ છે એ શ્યામ સાધુનો હતો. અને શામળદાસ મૂળદાસ સોલંકીનું ઉપનામ શું છે? તો કે શ્યામ સાધુ છે. પથ્થર થરથર ધ્રુજે કાવ્યના કવિ કોણ છે? તો પથ્થર થરથર ધ્રુજે નિરંજન ભગત છે. નિરંજન ભગતના બે કાવ્ય સંગ્રહોના નામ જણાવો, તો સંદોલય અને કિન્નરી આવશે. નિરંજન ભગત લેખિત કયું કાવ્ય તમારા અભ્યાસક્રમમાં છે? તો પથ્થર થરથર ધ્રુજે. મુકેશ જોશીનું કયું કાવ્ય તમારા અભ્યાસક્રમમાં છે? તો બા એકલા જીવે. હવે એના પછી આપણે જોઈએ તો એક એક વાક્યના પ્રશ્નો છે જે કવિતા આધારિત. કવિના મતે કોને ગડબડ કરી? તો ગ્રંથોએ ગડબડ કરી. જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાઈ છે? તો જ્ઞાન ગ્રંથો થકી ઈશ્વર સંબંધી ગડબડ એટલે કે ગેરસમજની પરિસ્થિતિ સર્જાઈ છે. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો શ્રીહરિ પરમાત્મા વ્યાપેલા છે. કવિના મતે ઈશ્વરને કઈ કઈ રીતે પામી શકાય છે? તો કવિના મતે ઈશ્વરને કેવળ પ્રેમ ભક્તિથી પામી શકાય છે. સ્વર્ગમાં કયા કયા દેવ સ્વયંવર જોવા આવ્યા હતા? તો ઇન્દ્રદેવ, વરુણદેવ, અગ્નિદેવ, યમરાજા દેવ એમ ચાર દેવો આવ્યા હતા. કળી યુગને નળના શરીરમાં પ્રવેશવાનો મોકો સી રીતે મળ્યો? તો એક દિવસ સંધ્યાકાળે નળ જળથી પગ ધોતા હતા, એવામાં એમની પાની કોરી રહી જતો કળી યુગને તેમના શરીરમાં પ્રવેશવાનો મોકો મળી ગયો. નળ રાજા કયા દેશના? તો નિષદ દેશના હતા. પછી રામબાણ શબ્દનો અર્થ સમજાવો. તો રામબાણ એટલે પ્રભુ ભક્તિરૂપી બાણ, જે ભક્તને પ્રભુની ભક્તિમાં લીન કરી દે છે. ગોપી શેમાં સ્નાન કરવાની ના પાડે છે, શા માટે? ગોપી જમનાના નીરમાં સ્નાન કરવાની ના પાડે છે, કારણ કે જમનાના નીર શ્યામ રંગના છે. ગોપી શેની બિંદી લગાવવાની ના પાડે છે? તો ગોપી કસ્તુરીની બિંદી લગાવવાની ના પાડે છે. ગોપી કોની વાણીને સુકનમાં લાવવાની ના પાડે છે? તો ગોપી કાગની વાણીને સુકનમાં લાવવાની ના પાડે છે. ગોપી કયો નિયમ લે છે? તો ગોપી શ્યામ રંગની નજીક ન જવાનો નિયમ લે છે. ભવના અબોલા લોકગીતની નાયિકા કોને સંદેશ મોકલે છે? તો એ નાયિકા સમણીને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે. દાદાએ પુત્રીને શી સલાહ આપી? તો દાદાએ દીકરીને સાસરિયામાં સુખ તો સૌ ભોગવે, પણ જે દુઃખ સહન કરીને રહે તે જ ખાનદાન કહેવાય એવી શીખ આપી, એવી સલાહ આપી. કોનો તાગ ગાળવો મુશ્કેલ છે? તો સમુદ્રના પાણીનો તાગ ગાળવો મુશ્કેલ છે. ઉર્મિલા શા માટે બાહવરી બની છે? તો ઉર્મિલા પતિ લક્ષ્મણ પણ રામ અને સીતાના સાથે વનમાં જવાના છે એ વાત સમજવા વિવશ બનીને તે વારંવાર કાન મોડીને બારી આગળ બાહવરી બની છે. મિલન અને વિયોગનું સાક્ષી કોણ બન્યું છે? તો મિલન અને વિયોગનું સાક્ષી અગ્નિ બન્યું છે.
એના પછી રેત શીશીને ઉલટાવવાનું કવિ કેમ કહે છે? તો સમય કાચબાની જેમ ધીમી ગતિ એક ધારી ગતિએ ચાલે છે, આથી કવિ રેત શીશીને ઉલટાવીને એ ગતિને અસંભવિતતાના આલેખવા કહે છે. નગરને અબુધ બાળક શા માટે કહ્યું છે? તો નગરને અબુધ બાળક કહ્યું છે કારણ કે નગર અણસમજુ બાળકની જેમ કોઈ પણ વ્યક્તિને લલચાવી શકે છે. કવિએ નગરને કોની ઉપમા આપી છે? તો અબુધ બાળકની ઉપમા આપી છે. પછી વૃક્ષની માફક ડાળ ફેલાવી જુઓ એટલે શું? તો વૃક્ષની માફક ડાળ ફેલાવીને કોઈના જીવનમાં સાયો આપવાનું મુશ્કેલ કામ કરી જુઓ એમ કવિ કહેવા માગે છે. ઓલિયો આદમી શા માટે થંભી ગયો? તો આ કુલટાને પથ્થર મારી મારી નાખો એવો ડાયાજનોનો ચુકાદો સાંભળી ઓલિયો આમદી ચોંકી ગયો અને ત્યાં જ થંભી ગયો. ગામના સજ્જનો શું ન્યાય કર્યો? તો ગામના સજ્જનોએ ન્યાય કર્યો કે આ કુલટાની સ્ત્રીને પથ્થર મારી મારીને મારી નાખો. ફ્રેમ થયેલા દાદા શું કરી શકતા નથી? તો ફ્રેમ થયેલા દાદા બાના આંસુ લૂછી શકતા નથી. ફાડેલા સાડલામાં બા શું સીવે છે? તો ફાડેલા સાડલામાં બા નિશાસા સીવે છે. ઘરમાં કોણ પહોરો ભરે છે? તો ઘર સુનકારા અને સન્નાટાઓ ઘરમાં પહોરો ભરે છે. ભાદરને કાંઠે કપડાં ધોતી ભાણીની શું મૂંઝવણ છે? તો ભાદરને કાંઠે કપડાં ધોતી ભાણી વખતો વખત મૂંઝવણ થાય છે કે પોતાના કપડાં વગરની હાલત કોઈ જોઈ ન જાય એ માટેને ડર છે. ભાણી કયો કપડાં ધોવે છે? તો ભાણી ભાદર નદીમાં કપડાં ધોવે છે. એના પછી આપણે પાઠ આધારિત જોઈએ તો વિકલ્પો જોઈએ. ભોજાનો વાડા નજીક કઈ નદી વહેતી હતી? તો હિરણ નદી વહેતી હતી. એક ઘા અને બે ટુકડા કોનું સૂત્ર હતું? બે કટકા એ ભોજાનું સૂત્ર હતું. વિનોબાનું મન ક્યાં બે સ્થળે જવા તલસતું હતું? તો બંગાળ અને હિમાલયમાં. ગાંધીજીના પ્રથમ દર્શન વિનોબાને શેનો પાઠ મળ્યો? તો શ્રમનો પાઠ મળ્યો. વિનોબાજીએ શેનો નિઃશુલ્ક વર્ગ ચલાવ્યો હતો? તો ગીતાનો નિઃશુલ્ક વર્ગ ચલાવ્યો હતો. પ્રભાશંકરે તૈયાર કરેલ ગાંધીજીનું તૈલચિત્ર કોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે. હીરાને શેનો શોખ હતો? હીરાને ઘરેણાં પહેરવાનો શોખ હતો. શ્વેતકેતુ કોણ છે? તો ઉદ્દાલકનો પુત્ર હતો. એના પછી જોઈએ તો ટૂંકા પ્રશ્નો છે જે સાહિત્ય પ્રકારવાળા છે. તો સઘરા જયસંગનો સાળો કોની ખ્યાતનામ નવલકથા છે? તો એ ચુનીલાલ મડિયાની છે. માસ્તર દંપતીની ઉદારતા કયા પાઠમાં વર્ણવાઈ છે? તો ખેજડીએ ટેકરે પાઠમાં. ખેજડીએ ટેકરે કૃતિના લેખકનું નામ શું છે? ચુનીલાલ મડિયા છે. ખેજડીએ ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર તો કે નવલિકા છે. શરણાઈના સૂર તેમજ અંતસ્રોતા કોના વાર્તા સંગ્રહ છે? તો ચુનીલાલ મડિયાના. સત્યાગ્રહ શ્રમ પાઠના લેખક કોણ છે? તો વિનોબા ભાવે છે. વિનોબા ભાવેનું મૂળ નામ વિનાયકરાવ ભાવે છે. સત્યાગ્રહ શ્રમ કૃતિનો સાહિત્ય પ્રકાર શું છે? તો જીવન પ્રસંગ છે. પછી સત્યાગ્રહ શ્રમ કૃતિ શેમાંથી લેવામાં આવી છે? તો અહિંસાની ખોજમાંથી. નટવરલાલ બુચને સાહિત્ય પરિષદે કયું પારિતોષિક મળ્યું છે? જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક. ઉછીનું માગનારા ગદખંડ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે? રામ રોટી અને બીજીમાંથી. ઉછીનું માગનારો પાઠનો સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ છે. પછી ઉછીનું માગનારા પાઠ કઈ કૃતિમાંથી લેવામાં? રામ રોટી અને બીજીમાંથી. અમરનાથ યાત્રાનો પાઠનો સાહિત્ય પ્રકાર પ્રવાસ નિબંધ છે. અમરનાથ યાત્રા એ પાઠના લેખકનું નામ જણાવો. તો વિનોદની નીલકંઠ છે. વિનોદ નીલકંઠનો કયો પાઠ તમારા અભ્યાસક્રમમાં આવે છે? તો અમરનાથની યાત્રા આવે છે. ઉમાશંકર જોશીનું ઉપનામ શું છે? તો વાસુકી છે. પુરાણમાં ગુજરાત એ કોનો સંશોધન ગ્રંથ છે? તો ઉમાશંકર જોશીનો છે. એના પછી સૌજન્યશીલ પ્રભાશંકર પાઠ શેમાંથી લેવામાં આવેલું છે? તો એ ખાસ યાદ રાખજો, પ્રભાશંકર પટની પાઠ જે વ્યક્તિ દર્શનમાંથી લેવામાં આવેલું છે. પ્રભાશંકર સૌજન્યશીલ પ્રભાશંકર પાઠનો સાહિત્ય પ્રકાર ચરિત્રલેખ છે. મહાત્માના માણસ પાઠ શેમાંથી લેવામાં આવેલો છે? ઇન્કલાબ જિંદાબાદમાંથી. આગંતુક કૃતિ કયો એવોર્ડ મળેલો છે? તો સાહિત્ય અકાદમી એવોર્ડ. મહાત્માના અકાદમી દિલ્હીનો એવોર્ડ. મહાત્માના માણસ પાઠનો સાહિત્ય પ્રકાર છે નવલિકા છે. એના પછી મહાત્માના માણસ પાઠના સર્જકનું નામ ધીરુબેન પટેલ છે, ખાસ યાદ રાખજો. ઈયળદેવ કોનું ઉપનામ છે? તો પ્રફુલ્લ નંદશંકર દવેનું છે. દેવરાજનું પાત્ર કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? તો આંસુભીના ઉજાસમાંથી. આંસુભીના ઉજાસ પાઠના લેખકનું નામ શું છે? દિલીપ રાણપુરા છે. ઈશ્વર સર્વવ્યાપી પાઠના લેખકનું નામ શું છે? તો આનંદશંકર ધ્રુવ છે. ઈશ્વર સર્વવ્યાપી પાઠ મૂળ કઈ કૃતિમાંથી લેવાનું છે? તો હિન્દુ ધર્મની બાળપોથીમાંથી. અનુરોધનો ગૃહત્યાગ પાઠનો સાહિત્ય પ્રકાર પાઠનો પ્રકાર શું છે? તો એ અનુરોધ પાઠનો પ્રકાર બોધકથા છે. અનુરોધનો ગૃહત્યાગ પાઠ મૂળ કઈ કૃતિમાં લેવામાં આવ્યો છે? તો એ તંતુ કમળના તંતુમાંથી લેવામાં આવેલો છે. સમતાની બંધુતાના પથદર્શક પાઠના લેખક કોણ છે? તો કિશોર મકવાણા છે. શરત એ નામે કોણે અનુવાદ કર્યો છે? ડૉક્ટર રમેશ ઓઝાએ કર્યો છે. શરત પાઠનો ગુજરાતીમાં અનુવાદ કોણે કરેલો છે? તો એનો અનુવાદ રમેશ ઓઝાએ કરેલો છે. શરત પાઠના મૂળ લેખક કોણ છે? તો એન્ટવ ચોખોવ છે. એના પછી આગળ જોઈએ એક એક વાક્યના પ્રશ્નો. ભોજો કઈ વાતથી દુઃખી થતો હતો? તો ઢાઢમાં કપડાને અભાવે નાગાપુંગા બાળકો ઠૂંઠવાતા હતા એ વાતથી ભોજો દુઃખી થતો હતો. ખેજડીયો ટેકરોનો લોકો શું ઉપયોગ કરતા હતા? તો એનો મૃત બાળકોને દાટવા માટે ઉપયોગ કરતા હતા. ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો હતો. કાશીમાં ગાંધીજી કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું હતું? તો એમાં અહિંસા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું હતું. બાળપણથી જ વિનોબાનું મન કયા બે? તો બંગાળ અને હિમાલયમાં. ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? તો સાધના વાતોથી નહીં પણ જીવનથી થશે. પછી વિનોબાએ કયા વ્રતનું પાલન બરાબર કર્યું હતું? સત્ય, અહિંસા અને બ્રહ્મચર્ય. વિનોબા કોચરબ આશ્રમ પહોંચ્યા ત્યારે તેમના માટે કયું દ્રશ્ય નવાઈ પમાડ્યું હતું? તો ગાંધીજી શાક સમારતા હતા એ દ્રશ્ય એમના માટે નવાઈ પમાડ્યું હતું. ઉછીનું માગનારમાં કયો ગુણ હોતો નથી? તો એનામાં મગાય કે ન મગાય વસ્તુ વિવેક હોતો નથી. ઉછીનું માગનારની નજર કેવી હોય છે? તો ગીધ જેવી હોય છે. લેખિકાના ઘોડાનું નામ શું હતું? તો બુલબુલ, રાજા અને નિશાન એવા લેખિકાના ઘોડાના નામ હતા. અમરનાથ યાત્રામાં શેનો અવરોધ વિઘ્નરૂપ છે? તો અમરનાથ યાત્રામાં બરફના ડુંગરનો અવરોધ ઓળંગવો એ અવરોધરૂપ વિઘ્ન છે. અમરનાથ યાત્રા કયા સમયમાં કરવી સરળ છે? તો અમરનાથ યાત્રા અષાઢ કે શ્રાવણ માસમાં કરવી સરળ છે. વતનની વિડંબણા શાના કરતો સારી છે? તો વતનની વિડંબણા ભીષણ હત્યાકાંડ પછીની સમૃદ્ધિ કરતો સારી છે. યુધિષ્ઠિર કૌરવો સાથેની લડાઈને કોની સાથે સરખાવે છે? તો એ કૂતરાની લડાઈ સાથે સરખાવે છે. લોર્ડ મોલની પ્રભાશંકરને કયો શુભ સમાચાર આપે છે? તો અભિનંદન શ્રી પ્રભાશંકર, તમે તમારો કેસ જીતી ગયા એવું શુભ સમાચાર આપે છે. પ્રભાશંકર પોતાનું રાજીનામું શા માટે આપે છે? તો મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારનું રાજીનામું લઈ એ પત્ર ઉપર સેક્રેટરી પ્રભાશંકરની મંજૂરી હુકમ લખવા આજ્ઞા કરી. તેથી પ્રભાશંકરે પોતે રાજીનામું આપ્યું. શ્રી પ્રભાશંકર ગોળમેજી પરિષદ વિશે શું સમજતા હતા? તો શ્રી પ્રભાશંકર ગોળમેજી પરિષદ વિશે સમજતા હતા કે ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, પણ ભારતને થોડા વર્ષોમાં સ્વતંત્રતા મળવાની જ છે. શ્રી પ્રભાશંકર તૈયાર કરેલ ગાંધીજીનું તૈલચિત્ર એ કોના હસ્તે ખુલ્લું મુકાયું? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે ખુલ્લું મુકાયું. એના પછી જોઈએ, હીરાને ઘરેણાનો શોખ હતો અને શા કારણે સરકારે મણિબાઈને છોડી મૂક્યા? તો મણિબાઈનું શરીર દુબળું પડી ગયું હતું, એટલે જો વધારે જેલમાં રાખશે તો તેની ઠાઠડી જ બહાર નીકળશે એવા ડરથી સરકારે જખ મારીને મણિબાઈને છોડી મૂક્યા. મણિબાઈને શી શિક્ષા થયેલી? તો જેલવાસની શિક્ષા થયેલી. પોતાના ઘરે આવ્યા પછી દેવોએ કયા કયા કામો કર્યા? તો પોતાના ઘરે આવ્યા પછી દેવોએ પોતાના વતનના મેરુ પરમાં કામ કરવું હતું, કારણ કે તે ધરતી સાથે સંબંધ જોડવા ઈચ્છતા હતા. બીજું કેટલું ભણેલી હતી? તો બીજું 4 ચોપડી ભણેલી હતી. બાપુ ક્યારે મૂંઝવણમાં પડી ગયા? તો નિશાળ વૃદ્ધે બાપુને તેના દીકરાને પોતાને ત્યાં રાખીને ભણાવવાની વાત કરી ત્યારે બાપુ મૂંઝવણમાં પડી ગયા. પરમેશ્વરનું જ્ઞાનથી શું કેળવી શકાય છે? તો નમ્રતા કેળવી શકાય છે. આત્મા અને પરમાત્મા વચ્ચે શું ભેદ છે? તો આત્મા અને પરમાત્મા અંશ છે અને પરમાત્મા વિશે વિભુ છે, સર્વોપરી છે અને વ્યાપક છે. વિદ્યાર્થીમાં કયા કયા ગુણોનો અવિર્ભાવ થાય છે? તો વિદ્રતા, ઠરેલતા, વિનમ્રતા, નિર્ભીમાપણું વગેરે. બરાબર. શ્વેતકેતુના કુળમાં કયો રિવાજ હતો? શ્વેતકેતુના કુળમાં યજ્ઞોપવિત લીધા પછી તરત જ ગુરુને ઘરે જઈ વિદ્યા ભણવાનો રિવાજ હતો. અનિરુદ્ધને નથી શબ્દના અર્થની સમજ ક્યારે પડી? અનિરુદ્ધ 3 વાર ખાજા મોકલ્યા પછી ચોથી વાર ખાજા નથી એમ કહ્યું ત્યારે અનિરુદ્ધને નથી ખ્વાજા એવું ખાજાનું નામ લાગ્યું અને તેથી નથી એટલે શું એ અર્થની ખબર પડીને ગળે આવી ગઈ ત્યારે તે નથી શબ્દના અર્થની સમજ પડી. અનિરુદ્ધના મતે બિરંજ ક્યાં ઉત્પન્ન થાય છે? અનિરુદ્ધના મતે બિરંજ સુવર્ણ કટોરમાં ઉત્પન્ન થાય છે. સયાજીરાવ ગાયકવાડના બંગલે આવીને રાણીએ શું કર્યું? તો આપણા બધાના પ્રયત્નો અને પૈસા સાર્થક થયા. આજે એક મહાન કાર્યથી મળેલી સફળતા જોઈને અને પ્રાપ્ત થયેલા યશથી આનંદ થાય છે એવું મહારાજે કહ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જીવન તત્રી કઈ છે? તો કે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ ડૉક્ટર બાબા સાહેબની જીવન તત્વ રહી છે. પછી આંબેડકરના નિકટના મિત્ર કોણ હતા? તો એમના બાળ ગંગાધરના પુત્ર શ્રીધર પંત ડો બાબા સાહેબના આંબેડકરના ખૂબ જ નિકટના મિત્ર હતા. બેંક માલિક કેટલું જોખમ ઉઠાવવા તૈયાર હતો? 20 લાખનું જોખમ ઉઠાવવા તૈયાર હતો. જન્મટીપની સજા એટલે શું? આજીવન કેદ, જીવે ત્યાં સુધી કેદ એટલે જન્મટીપ. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો 2018 વર્ષમાં. કેવા મહાપુરુષ અતિ દુર્લભ હોય છે? તો સર્વ કંઈ વાસુદેવ રૂપે છે એવું જ્ઞાન જેવું પરિપક્વ છે એવા મનુષ્યને મારી પ્રાપ્તિ થાય એવા મહાપુરુષો દુર્લભ છે. સૌમાં પ્રિય બનવામાં ગીતા શું સિદ્ધાંત આપે છે? તો એમાં વાસુદેવ સર્વમ ઇતિ નો સિદ્ધાંત આપે છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. હવે નવા વિડીયો સાથે ફરી મળીશું આપણે વ્યાકરણના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.